ચલો પાંચ તાળી પાડ દો ભાઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો આજે આપણે પાઠ એક લપલપિયો કાચબો, એમાં પ્રવૃત્તિ છે પાંચ. આ વાત કોણ બોલી શકે? કાચબો, હંસ કે લોકો? એ તમારે કહેવાનું છે, બરાબર? સાંભળજો બરાબર ધ્યાનથી. મને તો માનસરોવર જવાની બહુ જ ઈચ્છા થઈ. કોણ બોલે? હિમેશ. કોણ બોલે? કાચબો. પણ તું બહુ બોલ બોલ ના કરતો હો.
મારી જયેશની બોલ.
ચલો કોણ બોલે વિરાજે?
અંશ.
હંસ. પણ તું બહુ બોલ બોલ ના કરતો. ક્યારે બોલે ખબર તમને? ક્યારે બોલે? માનસ હા, માનસરોવર લઈ જાય ત્યારે.
ઉડે.
ચલો જુઓ જુઓ કાચબો ઉડે.
લોકો.
લોકો. સરસ. જુઓ જુઓ કાચબો ઉડે. લોકો. સરસ.
લોકો.
બચાવો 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 બચાવો. <laughs> કાચબો. કોણ બોલે? કાચબો. તે હે તમારા માનસરોવરમાં પાણી કેવું હોય? એવું કોણ બોલે? કાચબો. કારણ કે કાચબાએ માનસરોવર જોયું નતું, એટલે પેલી વાતો કરતા હતા ને, તો એમ કે હે તમારા માનસરોવરમાં પાણી કેવું હોય? એમ કોણ બોલે? કાચબો. મને તો ક્યાં બોલવાની ટેવ છે? કાચબો. કોણ બોલે પાર્થ? કાચબો. આદિત્ય કોણ બોલે? કાચબો. ચલો હવે કાચબાને લઈ જવા માટે આપણે શું કરીશું? એ કોણ બોલે એમ? હા, કોણ બોલે? કાચબાને લઈ જવા માટે આપણે શું કરીશું? એ કોણ બોલે? હંસ. કોણ બોલે? હંસ. સરસ. ચલો આપણે હવે બીજી પ્રવૃત્તિ જોઈશું, છઠ્ઠી પ્રવૃત્તિ. ચલો હવે આપણે છઠ્ઠી પ્રવૃત્તિ જોઈશું. વાર્તામાં આવું હતું. જો વાત સાચી હોય તો ઉડવાનો અભિનય કરો અને જો વાત ખોટી હોય તો તરવાનો અભિનય કરવાનો છે, બરાબર? હું એક વાક્ય બોલીશ. શું બોલીશ? વાક્ય. જો વાર્તામાં એવું હોય, વાત સાચી હોય તો તમારે ઉડવાનો અભિનય કરવાનો અને ખોટી વાત હોય તો તરવાનો અભિનય કરવાનો. તો આપણે જોવાનું પહેલાં કે વાત સાચી છે, વાર્તામાં આવું હતું. જો હા તો આપણે ઉડવાનો અભિનય કરવાનો અને ના હોય તો તરવાનો. રેડી? પાર્થ રેડી છો બેટા?
હા.
પાક્કું?
હા.
ચલો. કાચબો કૂવામાં રહેતો હતો તો શું કરવાનું?
ના, ખોટી વાત. તરવાનું.
તરવાનું. તમે કેમ કેમ તરો છો ભાઈ તળાવમાં? એમ તરો. હા, એમ. સરસ, વેરી ગુડ. ચલો બીજું હવે, કાચબાને બોલ બોલ કરવાની ટેવ હતી. કેવું, કેવી વાત સાચી છે ખોટી?
સાચી.
વાત કેવી છે ભાઈ?
સાચી.
કાચબો કેવો હતો?
લપલપ્યો.
લપલપ્યો. કોઈ પણ ના હોય તો પણ એકલો એકલો પણ બોલ્યા કરતો, એટલે કાચબાને બોલ બોલ કરવાની ટેવ હતું.
કરે.
તો કેવી વાત છે? સાચી વાત. ચાલો હવે ત્રીજું વાક્ય બોલું છું. હંસો માન સરોવરથી આવ્યા. અભિનય કરો, બોલવાનું નહીં, અભિનય કરો એટલે હું જોઈ લઈશ કોનું સાચું છે એમ. હંસો માન સરોવરથી આવ્યા, સાચી વાત છે, એટલે ભાઈ ઉડે છે બધા. હમ, શાબાશ. ચલો ચોથું, કાચબાને હંસો સાથે દુશ્મની થઈ.
ખોટું.
ખોટી વાત એમ બોલવાનું, ખોટું નહીં, ખોટી વાત એમ. વાત ખોટી હોય તો તરવાનો અભિનય કરવાનો. આહા હા, બધા તરવા માંડ્યા ભાઈ તળાવમાં. આહા, પાટ તો મસ્ત તરે, હાથ ચકડા તરતો હે. આહા હા, સરસ. ચલો હવે હંસો કાચબાની વાતો વાતો સાંભળતા.
સાચું.
સાચું, વેરી ગુડ.
સાચી વાત.
બે મિત્રો હતા એટલે એકબીજાની વાતો સાંભળતા હતા.
હતા.
કૃષ્ણાબેન, કેવું વાક્ય છે, સાચું કે ખોટું ભાઈ?
સાચું.
તો કરો, ચલો નજર આ બાજુ રાખવાની બધાએ. હા, સરસ. ચલો ચલો હવે છઠ્ઠું, શિયાળાના કારણે હંસો માનસરોવર જવા નીકળ્યા.
ખોટી વાત.
તો સાચી વાત શું? ક્યારે નીકળેલા?
ઉનાળામાં.
ઉનાળામાં. ચલો કૃષ્ણાબેન, એવું ના કરવાનું, તું તો આમ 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 કરતી હોય એમ કરે, એવું નહીં કરવાનું. તરત એક વાત સાચી હોય તો શું કરવાનું ભાઈ?
તરવાનું. ઉડવાનું.
ના, ખોટી વાત, સોરી સોરી, ખોટી વાત હોય તો શું કરવાનું?
ઉડવાનું. તરવાનું.
તરવાનું. તો તરો, ચલો મસ્ત તરો. તમે તો ઉડતા હોય એમ કરો છો, અડધા તો ઉડતા હોય એમ કરે. હા, આપ તમે જો અમાર પાટ કેવો તરે જો, હિમેશ તો જો મુઠ્ઠી વારીને તરે ને હિમેશ. સરસ. ચાલો બીજું સાતમું, કાચબાએ મોંમાં લાકડી પકડી.
સાચું.
સાચી વાત એમ બોલવાનું. કેવું છે બેટા?
સાચું. સાચી વાત.
સાચી વાત. નીકળેલા ને? કઈ કઈ જતા હતા એ પાંચ
બેન ચલો.
માનસરોવર જતા હતા ને તારે પકડેલી ને?
હા.
હમ. ચલો, કાચબાને ઉડતા જઈને ગામ લોકો હસવા લાગ્યા.
સાચું. સાચી વાત.
સાચી વાત. કેવી વાત છે?
સાચી વાત.
વાર્તામાં એવું હતું ભાઈ, કાચબાને ઉડતા જાય અને ગામ લોકો હસવા લાગ્યા.
લાગ્યા.
ચલો ઐશ્વર્યાબેન, બીજું. હા, હવે ચલો, કાચબાના મોંમાંથી લાકડી છૂટતા હંસો જમીન પર પડ્યા.
ખોટું. ખોટી વાત.
એક્શન કરો પછી બોલવાનું ખોટું એમ.
ખોટી વાત. ખોટી વાત.
ખોટી વાત હોય તો શું કરવાનું?
તરવાનું.
તરવાનું. શાબાશ, વેરી ગુડ. રિતિક, તરો બેટા, જેવું આવડે એવું. હાચકડું ના આવડે તો કઈ નહીં, આપણે ખાલી એક્શન જ કરવાનું છે. તળાવમાં થોડા છીએ આપણે, નહીં વિરાજ? ચલો, કાચબો લપલપ્યો હતો.
સાચું. સાચી વાત.
સાચું. તો શું કરવાનું?
તરવાનું. ઉડવાનું.
ઉડવાનું. સરસ. ચલો ક્લેપ કર દો ભાઈ, મસ્ત કરી મારા દીકરાઓએ, જોરદાર.